કાશી એટલે ભગવાન શિવની પ્રિય નગરી, જેનાથી ભાગ્યે જ કોઈ અજાણ હશે. પણ આજે આપણે મુલાકાત કરવાની છે ગુજરાતના એવા શહેરની જે છોટા કાશીના નામે ઓળખાય છે. ગુજરાતના ભાવનગર જિલ્લામાં આવેલું છે આ સિહોર ગામ અને અહીં તમને એક જ સાથે નવનાથ મહાદેવના દર્શન થાય છે. સાથે જ અહીં ગૌતમેશ્વર મહાદેવ, મુક્તેશ્વર મહાદેવ, પ્રગટનાથ મહાદેવ, પંચમુખા મહાદેવ અને બીજા અનેક નાના મોટા શિવાલયો આવેલા છે. માટે જ આ સિહોર ગુજરાતના છોટા કાશી તરીકે જાણીતું છે. તો ચાલો કરીએ નવનાથ મહાદેવના દર્શન. નવનાથમાંના પહેલા નાથ છે રાજનાથ. રાજનાથનું આ મંદિર સિહોરની જૂની શાક માર્કેટ નજીક આવેલું છે. મળેલ માહિતી મુજબ આ મંદિર આશરે સાતસોથી આઠસો વર્ષ જૂનું માનવામાં આવે છે. રામનાથ. રાજનાથથી આગળ જતા સિહોરની બહાર ધ્રુપકા ઝાળિયા રોડ પર રામનાથ મહાદેવનું સુંદર મંદિર આવેલું છે. અહીં આવતાની સાથે જ તમને અલૌકિક શાંતિનો અહેસાસ થાય છે. રામનાથનું આ મંદિર આશરે પાંચસોથી છસો વર્ષ જૂનું માનવામાં આવે છે. રામનાથ મહાદેવ નવનાથમાંના એકમાત્ર દક્ષિણાભિમુખ મહાદેવ છે. આ મંદિરમાં તમને એક જ સાથે ત્રણ નંદીના દર્શન થાય છે, જે તમને ભાગ્યે જ કંઈક જોવા મળશે. સાથે નવનાથના દરેક મંદિરમાં તમને ગજાનંદ ગણેશ અને હનુમાનજીની પ્રતિમા જોવા મળે છે. રક્ષાબંધનના દિવસે અહીં ભાતીગળ મેળો ભરાય છે.
ત્રીજા નાથ છે સુખનાથ. સુખનાથ મહાદેવનું આ મંદિર સાત શેરીની એકદમ નજીક આવેલું છે. નવનાથના દરેક મંદિરમાં બ્રાહ્મણો નિષ્દિન પૂજાપાઠ અને મંત્રજાપ માટે આવે છે. શ્રાવણ માસના પહેલા દિવસે અહીં મેળો ભરાય છે. ચોથા નાથ છે ભાવનાથ. સુખનાથથી બ્રહ્મકુંડ તરફ જતા રસ્તા પર ભાવનાથ મહાદેવનું મંદિર આવે છે. શ્રાવણ માસ દરમિયાન નવનાથના દરેક મંદિરમાં મહાદેવનો સુંદર શણગાર કરવામાં આવે છે અને દીપમાળા પ્રગટાવવામાં આવે છે. પાંચમા નાથ છે કામનાથ, જે બ્રહ્મકુંડમાં આવેલા છે. ભાદરવી અમાસના દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં લોકો મેળાની મોજ માણે છે. છઠ્ઠા નાથ છે જોડનાથ, જે બ્રહ્મકુંડથી થોડે જ દૂર આવેલા છે. અહીં મંદિરમાં તમને એક જ સાથે બે શિવ આઠમા નાથ છે ભૂતનાથ અને ભૂતનાથ પણ ગૌતમી નદીના કાંઠે સ્મશાનની એકદમ બાજુમાં આવેલા છે.
અંતમાં નવમા નાથ છે ભીમનાથ, જે ધારનાથ અને ભૂતનાથની જેમ જ નદી કાંઠે આવેલા છે. આ મંદિરને ભવ્ય શિવલિંગનો આકાર આપવામાં આવ્યો છે, જેથી નવનાથના બીજા મંદિરોથી અલગ તરી આવે છે. ભીમનાથ સિહોરના ટાણા ચોકડી નજીક આવેલા છે. ભીમનાથના પાવનકારી દર્શન કરીને આપણી આ યાત્રાને પૂર્ણ કરીએ છીએ.
महेश्वराय नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय।